મિત્રો, પ્રેમ ખાતર લોકો કેટલી હદ સુધી જાય છે. મિત્રો, હું તમને એમ નથી કહેતો કે પ્રેમ કરવું ઈ કોઈ ગુનો છે, પણ મિત્રો, આજકાલના યુવાનો પ્રેમ નથી પણ વહેમમાં પડી જાય છે. એને છેલ્લે એમનું પરિણામ ભયાનક હોય છે. એક અજાણ્યા વ્યક્તિ સાથે સંબંધ બાંધવા પહેલાં જે વિચારવાનું હોય અત્યારના યુગમાં કોઈ વાતની માન્યતા નથી રાખતું, ત્યારે જ તો છેલ્લે પસ્તાવા સિવાય બીજું કંઈ નથી રહેતો. આ મતલબી દુનિયામાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે સંબંધ બાંધો એ પહેલાં વિચારીને પગલું ભરજો, નહીંતર જેમ અત્યારે રોજના નવા કિસ્સા ન્યૂઝ દ્વારા સાંભળીએ એવા કિસ્સા તમારી સાથે બની શકે છે. મિત્રો, પ્રેમ ઉપરની વાત આવી છે તો હું તમને એક રહસ્યમય પ્રેમ કહાની સંભળાવવા જઈ રહ્યો છું. આશા કરું છું કે આ કહાની તમને જરૂર પસંદ આવશે. કહાની શરૂ કરીએ એ પહેલાં વિડીયોને લાઇક અને વિડીયો અંત સુધી સાંભળવા ખાસ નમ્ર વિનંતી. મિત્રો, આજ અંકિતાને મળવા જવાનું હતું તેના જીવનસાથીને, એટલે આજે અંકિતા ખૂબ ખુશ હતી. જીવનસાથીને મળવા જવાની ખુશી કોને ન હોય? લાલ ટી શર્ટના તે કૌશિકને ગમતું નહીં હોય તો કેસરીના એ તો મને જ નથી ગમતો. છેલ્લે નક્કી થયું કે ગુલાબી ટી શર્ટને બ્લુ જીન્સ. અરે, મનના માણીગરને મળવા જવાનું હતું, જેમ તેમ થોડું જવાય. લિપસ્ટિક ગુલાબી ટી શર્ટ છે તો ગુલાબી જ હોય ને. ના ના, કદાચ કૌશિક મને કિસ કરે તો તેના હોઠ પણ ગુલાબી થઈ જાય અને તે સારું ન લાગે. તે હસી પડી. અંકિતાએ તેની લિપસ્ટિક એકબાજુ મૂકી દીધી. પ્રેમ લોકોને ગાંડા કરી દે છે તે હકીકત છે અને પ્રેમમાં એકબીજાને ગાંડા થઈ પણ જાવું પડે તેમાં નવાઈ નથી. મને ઘણી મોટી ઉંમરના લોકો કહેતા હોય છે કે અત્યારના છોકરા બગડી ગયા છે. હું એને તરત જ પૂછું, કેમ ગમે ત્યાં ગાર્ડનમાં બેઠા હોય એકબીજા સાથે? તમારો જમાનો રૂમ બંધ કરી તેમાં બેસીને પ્રેમની વાતો કરવાનો હતો, તે આજ ગાર્ડનમાં બેસી વાતો કરે છે. દાદા, જમાના પ્રમાણે બદલવું પડે. તમે બંને જણા ગાર્ડનમાં બેસો, નવા યુગના લોકો તમને કંઈ કહે તો કહેજો. અમે આમ તમે આમ, હવે એ બધું ભૂલી જવાનું. દાદા, વાત તો બરાબર હો તારી. કૌશિક પણ આજ મોગરાનું અંતર હાથમાં લઈને વિચારતો હતો, શું અંકિતાને મોગરાની સુગંધ પસંદ હશે? હોય જ ને, મોગરાની સુગંધ કોને ના ગમે? થોડી જ વારમાં કૌશિક ગાર્ડનમાં પાસે આવી ગયો. પહેલી પીળા ટી શર્ટવાળી અંકિતા. ના ના ના, તે ના હોઈ શકે. પહેલી ના ના, તેની સાથે તો કોઈ છે. ત્યાં જ સામેથી ગુલાબ ટી શર્ટમાં રિક્ષામાંથી કોઈ નીચે ઉતર્યું. કૌશિક થોડીવાર તેની સામે જોઈ જ રહ્યો. આજ મારી અંકિતા કેટલી સુંદર દેખાય છે. દેખાય જ ને, કોની પ્રેમિકા છે કૌશિકની. હાય કૌશિક. કૌશિક તો હજુ મનમાં અંકિતાના વખાણ જ કરી રહ્યો હતો.
હાય કૌશિક બીજી વાર કહ્યું ત્યારે કૌશિકનું તેના પર ધ્યાન ગયું. હાય અંકિતા, કોના વિચાર કરી રહ્યા હતા અહીં ઊભા ઊભા? અંકિતા, તારા જ હોય ને, તારા સિવાય કોના વિચાર હું અહીં કરું? ઓહ, એમ વાત છે એમને. તને વાત કહું અંકિતા, હું જ્યારે કોલેજમાં હતો ત્યારે અમે પાંચ મિત્રો વચ્ચે શરત લગાવી હતી પાંચ હજાર રૂપિયાની. જેને સૌથી સુંદર પત્ની મળે તેના આ પાંચ હજાર. શાયદ હું આજ શરત જીતી ગયો, કેમ કે મારા પાંચ મિત્રોમાં તારા જેવી સુંદર પત્નીના કોઈની નથી. અંકિતા, તું પણ કૌશી, હું આવી ત્યારથી મારા સુંદરતાના વખાણ કરે, કંઈ બીજું બોલને. જો હું તારા માટે મારા હાથે બનાવીને હલવો લાવી છું. હલવો તો મને બહુ જ ભાવે, તને કેમ ખબર? કૌશિક, પ્રેમ એને કહેવાય કે એકબીજાની મનની વાત જાણી શકે. લે ને, તું પણ થોડો હલવો ચાખ તારા હાથનો. હા, કેમ નહીં. ત્યાં જ સામેથી કોઈ છોકરી આવી. હાય કૌશિક, હાય સંગીતા. સંગીતાનો બાયોડેટા ટૂંકમાં આપું તો કૌશિકની કોલેજ વખતની ગર્લફ્રેન્ડ. કૌશિકને તો ઘડીભર ધબકારા વધી ગયા. સંગીતા અહીંયા ક્યાંથી? સંગીતાને ત્યારે જ મેં કહ્યું હતું, જો તારે મારી સાથે લગ્ન ન કરવા હોય તો તું ક્યારેય મારી સામે દેખાશ નહીં કે નહીં તું મને ફોન કરે. તો શા માટે આજ મારાથી અંકિતાને વળગી કરવા આવી હશે? આ એ જ મારો પ્રેમી છે અંકિતા, તેને હું ચાહતી હતી. શું વાત કરે છે તું? હજુ હમણાં જ તો અમે મળ્યા, મને તારી વાત પણ એમણે કહી નહીં. અંકિતા, તું શું કામને તેને વાત સાંભળે છે? મારે તે છોકરી સાથે હવે કંઈ લેવાદેવા નથી. હઈ, શું તું બોલી રહ્યો છે? ચાર વર્ષથી એકબીજા સાથે હતા ને તું આજ આમ કેમ કહી રહ્યો છે? પ્લીઝ સંગીતા, તારાને મારા પ્રેમને તું ફરી યાદ ન અપાવ, નહીં તો હું તારા વગર નહીં જીવી શકું. અંકિતા અને સંગીતા હસવા લાગી. કૌશિક તે બંનેને ઘડીભર જોઈ રહ્યો, આ શું થઈ રહ્યું છે મારી સાથે? કૌશિક, આ મારી બેસ્ટ ફ્રેન્ડ અંકિતા છે. મારા પપ્પા અને ભાઈ ક્યારેય એવું નહીં ઈચ્છે કે આપણે બંને લગ્ન કરીએ અને સુખીથી જીવન જીવીએ. કદાચ તું મારા ભાગ્યમાં નહીં હોય. હું જાણું છું કે તારી જીવનસાથી દુનિયાની કોઈ પણ છોકરી બને તેને તું હંમેશા ખુશ રાખીશ, માટે જ મારી બેસ્ટ ફ્રેન્ડ અંકિતાનો હાથ તને જીવનભર માટે આપું છું. તે પણ હંમેશા તને ખુશ રાખવાનો પ્રયત્ન કરશે. તને પસંદ છે ને અંકિતા? હું હંમેશા માટે તારી જિંદગીમાંથી વિદાય લઉં છું. હું કયા છું, હું શું કરું છું તે ક્યારે તું જાણવાની કોશિશ નહીં કરતો કે હું પણ નહીં કરું. તું યાદ રાખજે કૌશિક, અંકિતાનું દિલ છે એ જ સંગીતાનું દિલ છે.
અંકિતા એક જ મારી અંગત હતી, મારું દિલ હતું, મારા જીવનમાં જે કહી હતું તે આ એક જ હતી. આજે પણ તને હું અર્પણ કરી દઉં છું. કૌશિક સંગીતાને ભેટી પડ્યો. મિત્રો, આ સાથે આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો તમે પહેલા જોઈ શકો. આ સાથે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.